નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક કમકમાટીભરી ઘટના બની છે. સુરતના ભાડામાં ત્યારે મિત્રો, ગુંગળામણને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરમાં ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાટા ગામમાં ત્યારે જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જ જનરેટર ચાલુ રહી જતા ધુમાડો ત્યારે રૂમમાં ફેલાઈ ગયો હતો અને એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા હશે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળ પર ત્યારે દોડી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ત્યારે રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. હાલમાં તો મૃતદેહને પીએમ અર્થ ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જો કે મિત્રો, પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કરી દીધો છે. જે અત્યારની મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.